Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે ચીઝવાળો સરસ મજાનો નાસ્તો બનાવીશું. તો તેના માટે એક કઢાઈમાં પાણી લઈશું એક ગ્લાસ, તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈશું અને એક પેકેટ ચીલી ફ્લેક્સ નાખવાનું છે અને ચપટી ધાણા નાખી દઈશું લીલા, એક ચમચી ઘી નાખી દેવાનું. બરાબર વસ્તુને મિક્સ કરી લેવાની છે પાણીમાં, એને થોડું ગરમ થવા દેવાનું છે. પછી તેમાં એક બટાકું છીણીને નાખી દેવાનું, મોટી છીણી નાખવાની છે. તમે આ રીતે નાસ્તો નહીં બનાવે તો બસ જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ લાગે છે. અને પછી છીણાઈ ગયા પછી તેને બરાબર હલાવી દેવું, મિક્સ કરી લેવું. થોડું પાણી નાખી દેવું અને એક પેકેટ પાછું ચીલી ફ્લેક્સ નાખી દેવું, બરાબર મિક્સ કરી લેવું. તેમાં ચપટી જીરું નાખી દેવું. થોડું ઉકળે એટલે બટાકાને ચેક કરી લેવું, થોડા કચરા થાય એટલે આપણે તેને તેની અંદર આપણે એક કપ સૂજી નાખી દેવાનું છે, ઝીણી સૂજી. મને બરાબર તેને મિક્સ કરી લેવાનું છે. અને બરાબર તેને બાફી લેવાનું છે. ધીમા તાપે રાખવાનું, તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ નાસ્તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેને બે મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું ધીમા તાપે, જેથી આપણી સૂજી ફૂલી જાય થોડી. અહીંયા સરસ મજાની આપણી સૂજી ફૂલી ગઈ છે. તો આપણે પાછું તેને મિક્સ કરીને હલાવી લઈશું. ગેસ બંધ કરીને આપણે બીજા વાસણમાં તેને કાઢી લેવાનું છે, ઠંડુ કરી લેવાનું છે તેને. અને એક ચમચી તેલ નાખી દેવાનું છે અને પછી તેને મસળી લેવાનું છે થોડું. આ રીતે ડટ્ટાની ભાખરી શેકવાના ડટ્ટાની મદદથી તેને મસળી લેવાનું. પછી પાછું બે મિનિટ માટે તેને ઢાંકી લેવાનું અને પાછું તેને ફરીથી મસળી લેવાનું. પછી એને આ રીતે નાના નાના લોયા પાડી દેવાના છે અને આ રીતે આંગળીની મદદથી તેને વચ્ચે દબાવી લેવાનું છે. આપણે વચ્ચે ચીઝ ભરવાનું છે. અહીંયા આપણે ચીઝ ભરી લઈશું અને બરાબર તેને દબાવી લઈશું, જેથી ખુલી ન જાય, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે બંનેમાં ચીઝ ભરી દીધું છે.
તો અહીંયા આપણે બધા બોલ્સ બનાવી લીધા છે. પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. મીડિયમ તાપે તેને તળવાના છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે. ઉપરથી ક્રિસ્પી હશે અને એની અંદરથી પોચ પોચા થશે એકદમ સરસ મજાના, અને આ ખાવામાં ખૂબ જ મજા આવે છે. અહીંયા બીજા પણ આપણે તળી લઈશું. તો અહીં એક તપેલીમાં એક કપ દૂધ લીધું છે, તેની અંદર બે ચમચી ખાંડ, ચપટી ઇલાયચી અને એક ચમચી કોફી લઈશું. આપણે કોફી પણ બનાવીશું. આ નાસ્તો આપણે કોફી અને ચા સાથે સર્વ કરીશું. તો અહીંયા સરસ મજાના તળાઈ ગયા છે, તો આપણે તેને કાઢી લઈશું. અહીંયા આપણી કોફી પણ તૈયાર થઈ ગઈ છે, તેનો ઉભરો આવી ગયો છે સરસ મજાનો, તો તેને પણ આપણે કાઢી લઈશું. તો અહીંયા આપણે ચા અને કોફી સાથે નાસ્તો સર્વ કર્યો છે. તો તમે પણ જરૂરથી બનાવજો આ રીતે, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણો સરસ મજાનો ચીઝી નાસ્તો તૈયાર.